S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
નેવુંથી વધુ વર્ષના ધુરંધરોના અનોખા કારનામા. કે વૃદ્ધો જેમની ઉંમર નેવુંથી વધુ છે તેવા વૃદ્ધોની, કે જેઓ પોતાના આત્મબળથી અનેક એવા કાર્યો કરી બતાવ્યા છે કે જે યુવાનો પણ જોઈને શરમાઈ જાય, અને એના માટેનો માત્ર એક શબ્દ છે, મન હોય તો માળવે જવાય. આપણે કેટલાય લોકોને એવું કહેતા સાંભળતા આવીએ છીએ કે ના ના, મારી ઉંમર થઈ ગઈ છે. હા, ઉંમર કેટલાક કામમાં બાધ્ય હોઈ શકે, પરંતુ સપના પૂરા કરવા માટે ઉંમરનું બહાનું યોગ્ય નથી. આજે આપણે નેવું વર્ષથી ઉપરના કેટલાક લોકો વિશે જાણીશું કે જેમણે મોટી ઉંમરે પોતાના સ્વપ્ના પૂરા કર્યા. ફિલિસ શુ, ફિટનેસ ટ્રેનર. ઘણા લોકો પાસઠ વર્ષની ઉંમરે કસરત કરવાની ત્યજી દેતા હોય છે, તેમને માટે ફિલિસનું ઉદાહરણ યોગ્ય છે. ફિલિસે લગભગ નેવું વર્ષની ઉંમરે ફિટનેસ ટ્રેનર તરીકે અનેક લોકોને ટ્રેનિંગ આપે છે. તેના ફિટનેસ વિડીયોઝ ખૂબ જ લોકપ્રિય છે. નોલા ઓસ, ગ્રેજ્યુએટ. પંચાણું વર્ષની ઉંમરે ગ્રેજ્યુએટ થઈને નોલાએ ગ્રીનિસ બુકમાં સ્થાન મેળવ્યું. તેઓએ ગ્રેજ્યુએટ થઈને અટક્યા નહીં, તેમણે અઠ્ઠાણું વર્ષની ઉંમરે માસ્ટર ડિગ્રી માટે અભ્યાસ ચાલુ કર્યો અને તેમણે સાબિત કર્યું કે જ્ઞાન મેળવવા માટે કોઈ જ ઉંમર હોતી નથી. લિયોનિડ હાર્વિક, નોબલ પુરસ્કાર વિજેતા. જીવનના પ્રતિકૂળ સંજોગોમાં પણ છુપી તક રહેલી છે, તેનું ઉત્તમ ઉદાહરણ લિયોનિડ છે. ઓગણીસો ઓગણીસમાં મોસ્કોમાં જન્મેલા લિયોનિડને નાઝી જર્મનના ઉદય દરમિયાન યુરોપની આસપાસ ફરવાની ફરજ પડી હતી. આ દરમિયાન કાયદાના સ્નાતક લિયોનિડ એ જમીન સ્તરે કામ કરવાનું ચાલુ કર્યું. તેણે લઘુમતી અધિકારોની રક્ષણ માટે વર્ક વર્કિંગ સબર્ક પદ્ધતિની રચના કરી. બે હજાર સાતમાં તેમને મિકેનિઝમ ડિઝાઇન થિયરી માટેનો નોબલ પ્રાઇઝ આપવામાં આવ્યો હતો. તે સમયે તેમની ઉંમર નેવું વર્ષની હતી. જ્યોર્જ અને ડોરિન કેર્બી, મોટી ઉંમરના લગ્ન. જ્યોર્જ એકસો ચાર વર્ષના હતા અને કેર્બિન એકાણું વર્ષના હતા ત્યારે તેમણે લગ્ન ગ્રંથિથી જોડાવાનું નક્કી કર્યું. આ લગ્ન પહેલા તેઓ સત્યાવીસ વર્ષ સુધી સાથે રહ્યા હતા. આ કપલે વેલેન્ટાઇન ડેના દિવસે એક તાંતણે બંધાયું હતું. ગ્લોરિયા ટ્રોમિન્ટ, બાઇકર. ગ્લોરિયા સોળ વર્ષની નાની ઉંમરે મોટરસાયકલના પ્રેમમાં પડ્યા. ત્યારબાદ તેમણે એક મિત્ર પાસેથી બાઇક શીખીને લગભગ પંચોતેર વર્ષ સુધીના સમયગાળા દરમિયાન સાત લાખ કિલોમીટરનો પ્રવાસ ખેડ્યો. જેરોમિક ડેકફ્રટ, સ્કર્ટ બોર્ડર. જેરોમી એ ઓગણીસો એકત્રીસના વર્ષમાં પ્રોફેશનલ સ્કર્ટ બોર્ડર બોર્ડર બન્યા હતા. ત્યારબાદ લગભગ બાણું વર્ષની ઉંમરે તેઓએ વિશ્વના સૌથી મોટી ઉંમરના પ્રોફેશનલ સ્કર્ટ બોર્ડર બન્યા હતા. ડોરાથી હેન્ફર, sky diver. Guinness Book of World રેકોર્ડમાં એકસો ત્રણ વર્ષ લિયાના ઇગડ ગાર્ડન લાર્સનનું નામ સૌથી મોટી ઉંમરના સ્કાય ડાઈવર તરીકે નોંધાયું છે. ત્યારબાદ ડોરોથીએ તેર હજાર પાંચસો ફૂટની ઊંચાઈથી સ્કાય ડાઇવિંગ કરીને એકસો ચાર વર્ષની ઉંમરે લાર્સનનો રેકોર્ડ તોડ્યો હતો. તો દર્શક મિત્રો, જોયું ને, મન હોય તો માળવે જવાય. એનો મતલબ કે જો તમે તમારી ઉંમર કરતાં પણ તમારી માનસિકતા સ્વસ્થ રાખી અને પોતે જે ઈચ્છો છો તે કાર્યમાં લાગેલા રહો તો ત્યાં ઉંમરનો કોઈ બાધ હોતી નથી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.